નમસ્તે દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ખેડૂતને લગતી ઉપયોગી માહિતીને લઈ ફરી એકવાર નવા વિડીયોમાં આપ સર્વે મિત્રોનું ખેડૂત ખબર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજના મુખ્ય સમાચારો જોઈએ તો શિવરાત્રીના મેળાનો પ્રારંભ, આ તારીખે ચૂંટણી યોજાશે, ભારે વરસાદની આગાહી, ખેડૂતોને સબસિડી મળશે, મુખ્યમંત્રી દ્વારા વિકાસ કાર્યોની ભેટ અને ખેડૂતો માટે સારા સમાચાર. તમામ સમાચાર વિગતવાર જણાવું તે પહેલા અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો. આજના પ્રથમ સમાચાર જોઈએ તો ભવનાથ તળેટીમાં કાલથી શિવરાત્રીના મેળાનો પ્રારંભ થયો છે. તંત્રએ મેળાની તમામ તૈયારી કરી લેવાઈ છે. આ મેળામાં દેશ વિદેશના લાખો શ્રદ્ધાળુઓ આવે છે. શિવરાત્રીએ નીકળતી નાગા સાધુઓની શાહી રવેડી મેળાનું મુખ્ય આકર્ષણ છે. યાત્રાળુઓની સગવડતા માટે જૂનાગઢ તંત્ર દ્વારા સૌપ્રથમ વખત કોડની સુવિધા શરૂ કરાઈ છે, જેને સ્કેન કરીને લોકોને પાર્કિંગ તેમજ આશ્રમ સહિતના સ્થળોની માહિતી મળી શકશે. 8 માર્ચ સુધી આ મેળો ચાલશે. સમાચાર તરફ આગળ વધીએ તો આ તારીખે ચૂંટણી યોજાશે. 14 કે 15 માર્ચે લોકસભા ચૂંટણીની જાહેરાત થઈ શકે છે. પીએમ મોદી 13 માર્ચ સુધી વિવિધ રાજ્યોના પ્રવાસે છે. અહીં તેઓ અનેક યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. આ પછી ચૂંટણીની તારીખો જાહેર થશે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, કારણ કે ચૂંટણીની જાહેરાત થતાની સાથે જ આચારસંહિતા લાગુ થઈ જશે. આચારસંહિતા લાગુ થયા બાદ કોઈપણ પ્રકારના વિકાસ કાર્યનું ઉદ્ઘાટન થઈ શકશે નહીં. સમાચાર તરફ આગળ વધીએ તો ભારે વરસાદની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે નવી આગાહી કરી છે. તે મુજબ ગુજરાતમાં 10થી 12 માર્ચે માવઠું પડી શકે છે. સાથે 18થી 20 માર્ચ દરમિયાન રાજ્યમાં વાવાઝોડું આવી શકે છે. 18થી 20 માર્ચના સમયમાં વાદળછાયું વાતાવરણ રહેશે. રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદી છાંટા પડી શકે છે. આ દરમિયાન ઠંડા પવનો ફૂંકાવાની સંભાવના છે. 21 માર્ચ પછી ગરમી વધશે તેવી આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ આગળના સમાચાર જોઈએ તો ખેડૂતોને સબસિડી મળશે. રાજ્યના ખેડૂતોને સ્વનિર્ભર અને સમૃદ્ધ બનાવવા માટે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને વીજ બિલમાં રાહત પેટે સબસિડી આપવામાં આવે છે. ગત 2 વર્ષમાં ખેડા જિલ્લાના ખેડૂતોને કુલ 272 કરોડથી વધુની સબસિડી આપવામાં આવી છે, તેમ ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ વિધાનસભા ગૃહમાં સભ્ય દ્વારા પૂછાયેલા પ્રશ્નના પ્રત્યુત્તરમાં જણાવ્યું હતું. ત્યારબાદના મુખ્ય સમાચાર જોઈએ તો મુખ્યમંત્રી દ્વારા વિકાસ કાર્યોની ભેટ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગઈકાલે સાંજે કચ્છ પહોંચ્યા હતા. તેમના વરદ હસ્તે કચ્છમાં વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
ભચાઉના શિકારા ગામથી મુખ્યમંત્રીએ 1000 કરોડના વિકાસકામોનો પ્રારંભ કરાવીને વિકસિત ગુજરાત બનાવવા તરફ વધુ એક સોપાન આગળ વધાર્યું હતું. રાજ્ય શિક્ષણમંત્રી પ્રફુલ પાનશેરિયા, કચ્છના સાંસદ વિનોદ ચાવડા સહિત ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદના મુખ્ય સમાચાર જોઈએ તો ખેડૂતો માટે સારા સમાચાર. ની પટેલની અધ્યક્ષતામાં મળેલ કેબિનેટ બેઠકમાં મહત્વનો નિર્ણય લેવાયો છે. મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે વીજ ટ્રાન્સમિશન લાઇન ઊભી કરવામાં ખેડૂતની કપાતી જમીનની સહાયમાં વધારો કર્યો છે. ઓનલાઈન જંત્રીના દરોમાં 200ના લેખે વળતર ચૂકવાશે. રાજ્ય સરકાર દ્વારા જંત્રીમાં જો કોઈ સુધારો નહીં થાય તો વાર્ષિક 10% લેખે વધારો, ચક્રવૃદ્ધિ પણ ધ્યાને લેવાશે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો.